ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતિ. આ દિવસે હનુમાનજીને લાડવા અથવા સુખડીનો ભોગ ધરાવવામાં આવે છે. શ્રી કષ્ટભંજન દેવ બધાના કષ્ટ દૂર કરે અને દરેકના ઘરમાં સુખ શાંતિ અર્પણ કરે તેવી કામના સાથે રેસીપીની શરૂઆત કરીએ. મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી એકદમ સોફ્ટ સુખડી આજે આપણે બનાવીશું. વિડીયો પૂરો જોજો તો તમારી સુખડી પણ એકદમ સરસ બનશે. તો સુખડી માટે મેં અહીંયા પોણા વાટકા જેટલું ઘી લીધું છે. ઘી મેં અહીંયા પીગાળીને લીધું છે. આ રીતે પીગાળીને જ ઘી લેવાનું, જેથી પ્રોપર માપ આવે. હવે જે વાટકાથી મેં ઘી લીધું છે તે જ વાટકો ભરીને મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે. ફૂલ વાટકો ભરેલો છે. મિક્સ કરી લઈએ બરાબર પહેલાં. હવે મેં અહીંયા 2 ચમચી ઘઉંનો કરકરો લોટ ઉમેરેલો છે. આ રીતે કરકરો લોટ એડ કરવાથી સુખડી ખાવામાં થોડી ક્રન્ચી લાગે છે. જો તમારા ઘરમાં સુખડી એકદમ પોચી ભાવતી હોય તો આ લોટ એડ કરવાની જરૂર નથી. હવે મેં અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. મેં તમને ગેસની ફ્લેમ પણ બતાવી છે. પહેલેથી છેલ્લે સુધી ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. શેકવાનું સ્ટાર્ટ કરો ત્યારથી શેકાઈ જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. સ્લો ગેસ પર શેકવાથી જ સુખડીનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે. ફાસ્ટ ગેસ પર શેકશો તો લોટ તરત જ ઉપરથી લાલ થઈ જશે અને પછી સુખડી ખાવામાં કાચી લાગશે. હવે અહીંયા 15 મિનિટ પછી લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, પણ હજુ થોડીવાર શેકવો પડશે. લોટ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો. હવે અહીંયા એક્ઝેક્ટ 25 મિનિટ થઈ છે અને લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. આ રીતે બધું જ ઘી ઉપર આવી જશે અને લોટ નીચે બેસી જશે. આ નિશાની છે, આ સાઇન છે કે લોટ એકદમ પ્રોપર શેકાઈ ગયો છે. તો એક વખત બરાબર મિક્સ કરી લઈએ એટલે લોટ નીચે બેસી ન જાય અને વધારે લાલ ન થઈ જાય. હવે ગેસની ફ્લેમ બંધ કરીને લોટને ગેસ પરથી નીચે ઉતારી લેવાનો છે. નીચે ઉતારી લીધા પછી આ રીતે સતત લોટને 3થી 4 મિનિટ સુધી ચલાવતા રહેવાનું, જેથી અંદરથી બધી વરાળ નીકળી જાય અને પછી ગોળ એડ કરવાનો છે. આ રીતે ગોળ એડ કરશો એટલે સુખડી એકદમ પોચી થશે. જો ગરમ ગરમ લોટમાં તમે ગોળ નાખશો તો સુખડી ખાવામાં ચવડ થશે. 3થી 4 મિનિટ પછી લોટમાંથી થોડી વરાળ નીકળી ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગોળ એડ કરવાનો છે. તો જે વાટકાથી આપણે ઘી અને લોટનું માપ કરેલું હતું તે જ વાટકાથી મેં ગોળ લીધો છે. તો ગોળ મેં અહીંયા એક વાટકીમાં થોડો ઓછો લીધો છે. ફૂલ એક વાટકી ભરીને આપણે લોટ લીધો હતો અને ઉપર 2 ચમચી કરકરો લોટ પણ હતો. તો તેની સામે મેં અહીંયા એક વાટકીમાં થોડો ઓછો ગોળ છે તે રીતે મેં ગોળનું માપ લીધું છે. વજનમાં ગોળનું માપ મેં સ્ક્રીન પર આપેલું છે. ગોળ મેં અહીંયા એકદમ બારીક કટ કરીને લીધો છે, જેથી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ફટાફટ મિક્સ થઈ જાય. હવે મિક્સ કરવામાં થોડી ઉતાવળ રાખવાની છે. જો લોટ ઠંડો થઈ જશે તો ગોળ બરાબર મિક્સ નહીં થાય. અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગોળ એકદમ સરસ પીગળી ગયો છે અને મિક્સ થઈ ગયો છે. તો હવે ફટાફટ ઘીથી ગ્રીસ કરેલી ટ્રેમાં પાથરી દઈએ. આ રીતે સ્પેચ્યુલાથી કે પછી ઘીવાળો વાટકો કરીને સુખડીને એકદમ સરસ ફેલાવી દઈએ.
સુખડીને થોડી ઠંડી થવા દેવાની છે. હલકી ઠંડી થાય એટલે આપણે પીસ કરી લઈએ. હવે સુખડી અહીંયા 50% જેવી ઠંડી થઈ ગઈ છે તો પીસ કરી લઈએ. એકદમ ઠંડી થઈ જશે તો પછી પીસ બરાબર નહીં થાય, એટલે આ રીતે હલકી ગરમ હોય ત્યારે જ પીસ કરી લેવાના. તો તૈયાર છે અહીંયા મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી એકદમ સોફ્ટ સુખડી. જો સુખડીની રેસીપી ગમી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારી કમેન્ટથી મને ઘણું મોટિવેશન મળે છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.